હેલો ફ્રેન્ડ્સ, શું તમે વિચારી શકો કે કાચા મગમાંથી પણ એટલો સરસ નાસ્તો બનાવીને તૈયાર કરી શકાય છે? તો જી હા, આજે આપણે કાચા મગમાંથી એટલો સરસ નાસ્તો બનાવીને તૈયાર કરવાનો છે ને મિત્રો, કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. કેમ કે જનરલી આપણે મગમાંથી શાક બનાવીને જ ખાતા હોઈએ છીએ. મગમાંથી એટલો સરસ ચટપટો ટેંગી નાસ્તો બને છે એ આપણને ખબર જ નથી હોતી. તો આજે આપણે ચટપટો અને ટેંગી નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો એના માટે અહીંયા મેં મગ લીધેલા છે. તમે જોઈ શકો છો કે મગ અત્યારે મેં એરંડિયાવાળા કરેલા છે ને, તો કંઈક આ રીતના ભીના ભીના તમને દેખાઈ રહ્યા છે. તો આ મગને આપણે સાઈડમાં કરી દઈશું અને અહીંયા મેં રાત્રે મગને પલાળીને જ રાખેલા છે. તમે જોઈ શકો છો કે મગ આપણા સરસ એવા પલળી ગયા છે. બસ આ રીતે આપણે એક નાઇટ આપણે મગને પલાળી દેવાના છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને મગનો દાણો પણ આ રીતે હાથમાં લઈ અને તોડીને બતાવી દઉં છું. તો તમે જોશો કે એ દાણો સરસ એવો ફૂલી ગયો છે અને આ રીતે આપણે ચપટીમાં લઈને ચોળીએ ને તો એ સરસ એવી એની છાલ અલગ થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે જ્યારે પણ કાચા મગનો નાસ્તો બનાવવાનું વિચારીએ ને ત્યારે આપણે મગને રાત્રે જ પલાળી દેવાના. તમે જો રાત્રે પલાળવાનું ભૂલી જશો ને તો આ નાસ્તો થોડો સારો નહીં બને. અને હવે ત્યાર પછી આપણે અહીંયા એક તવલું લઈ લેશું અને એની અંદર આપણે આ રીતની જાળી રાખી દઈશું અને જે આ પલાળેલા મગવાળું પાણી છે ને એને આપણે નિતારી લેવાનું છે. અને ત્યાર પછી અહીંયા બીજું ચોખ્ખું પાણી એડ કરી આપણે મગને સરસ રીતે ધોઈ લેશું. જો આ રીતે આપણે સરસ રીતે મગને ધોઈ લેશું ને એટલે જોશો તમે કે વધારાનો જે કચરો કે કંઈ હશે ને એ બધું નીકળી જશે. જો આ રીતે આપણે સરસ રીતે મગને ધોઈ લેવાના છે. તમે જોશો કે એનો દેખાવ પણ કેટલો સરસ આવી રહ્યો છે મિત્રો, આપણે પલાળ્યા છે ને તો. અને હવે આ રીતનું બાઉલ હોય ને એમાં આપણે આ રીતે જાળી રાખી દઈશું, જેથી કરીને વધારાનું બધું પાણી હોય ને એ નીતરી જાય. અને હવે ત્યાર પછી અહીંયા આપણે એક આ રીતનું જાડું કોટનનું નેપકિન હોય ને એવું નેપકિન લઈ લઈશું, અથવા તો તમે કિચન પેપર પણ લઈ શકો છો. તો બધું પાણી મગમાંથી નીતરી જાય ને ત્યાર પછી આપણે આ મગ છે એ રૂમાલ ઉપર નાખી અને આપણે કોરા પાડી લઈશું, જેથી કરીને એક્સ્ટ્રા પાણી હોય ને એ બધું રૂમાલમાં શોષાઈ જાય. જો આ રીતે આપણે હવે સરસ રીતે ઘસી અને એકદમ કોરા પાડી દેવાના છે મગને, એની અંદર સહેજ પાણી ન રહેવું જોઈએ. આ રીતે તમે થોડી વાર ઘસશો ને એટલે બધું પાણી નીકળી જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા કોરા પડવા લાગ્યા છે. તો તમે જોશો કે આ રીતે મેં જાડો રૂમાલ લીધેલો છે ને તો બધું પાણી આ રૂમાલમાં શોષાઈ ગયું છે. અને જો તમારે આમનામ પંખા નીચે રાખવા હોય તો પણ તમે રાખી શકો છો, પણ તમે આ રીતે થોડી વાર ઘસશો ને એટલે બધું પાણી રૂમાલમાં શોષાઈ જશે. તો આ રીતે આપણે 5થી 6 મિનિટ આમનામ રૂમાલની અંદર આપણે આ રીતે વીંટળી દેવાના છે. જો આ રીતે તમે કરશો ને એટલે બધું પાણી રૂમાલમાં નીકળી જશે. આ રીતે બધું.
આમનામ જ હવે હું એને 5 મિનિટ રહેવા દઉં છું. તો લગભગ અહીંયા 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે મગને ચેક કરી લેશું. તો આ રીતે આપણે ધીરેકથી ખોલી અને મગને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બધું પાણી નીતરી ગયું છે મગમાંથી, એકદમ સરસ એવા કોરા પડી ગયા છે. અને તમે એનો દાણો જોશો કે મેં આ રીતે રાત્રે જ મગને પલાળેલા છે ને, એટલે મગ થોડા થોડા ઉગવા પણ લાગ્યા છે. તમે જોઈ શકો છો, તમે નિરખીને નજર કરશો ને તો તમને એના ફણગા દેખાશે. જોશો તમે તો તમે આ રીતે જોશો કે હું હાથમાં લઉં છું ને તો એકદમ કોરા કોરા આપણા મગ દેખાઈ રહ્યા છે. આ રીતે હાથમાં સહેજ પણ પાણી નથી ચોંટતું, તમે જોઈ શકો છો. બસ આ રીતના આપણે કરવાના છે. અને હવે આપણે જઈએ ગેસ તરફ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને હવે જે આપણે પલાળેલા મગ છે એને પણ નાખી દઈશું. અહીંયા મેં અડધા મગ લીધેલા છે, આપણે બે બેચ કરવાની છે. પહેલાં આપણે આટલા મગ છે એને શેકી લેશું, તો એ આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. હવે તમે આ રીતે નાખશો ને એટલે જે પાણી છે ને એનો ચમકારો બોલશે. તમે જોશો કે જે પાણી છે ને એ બળવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. અને ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ જ રાખેલી છે અને અત્યારે અડધા મગ મેં એડ કરેલા છે, બધા મગ એકસાથે મેં એડ નથી કરેલા. આવી રીતે આપણે ધીરે ધીરે મગને શેકશું ને એટલે એકદમ સરસ એવા આપણા મગ શેકાઈને તૈયાર થશે. જો તમે બધા એકસાથે એડ કરી દેશો ને તો શેકાવામાં થોડો પ્રોબ્લેમ પડશે અને અડધા મગ છે એ કાચા રહી જશે. તો આ રીતે આપણે અડધા મગ એડ કરશું ને તો આ રીતે બધા મગ ફેલાયેલા રહેશે ને તો એનો દાણો એકદમ સરસ એવો શેકાઈ જશે. તો જુઓ મિત્રો, મગ એડ કર્યા પછી આપણે એની અંદર હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દેવાનું છે. આ રીતે તમે મીઠું એડ કરશો ને તો તમારા મગ છે એ ઝડપથી શેકાઈ જશે. તો હવે તમે જોશો કે મગ આપણા થોડી જ વારમાં બધા છે એ છૂટા છૂટા થવા લાગ્યા છે, દાણો એકદમ કોરો થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે એને સતત હલાવતા રહેવાનું છે, એક જગ્યાએ નથી રહેવા દેવાના. જો તમે એકને એક જગ્યાએ રહેવા દેશો ને તો મગ આપણા કદાચ દાઝી જવાની શક્યતા રહેશે. તો મિત્રો, તમે માનશો નહીં કે આ મગનો નાસ્તો એટલો ટેસ્ટી અને ટેંગી થાય છે ને કે વાત જ ના પૂછો. તો મેં બનાવ્યો ને તો બધાને ઘરમાં ખૂબ જ ભાવ્યો. તો તમે પણ એક વખત આ રીતે મગનો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. જો તમારે બાળકોને ટિફિનમાં, લંચ બોક્સમાં આપવો હોય ને તો પણ આ નાસ્તો બેસ્ટ રહેશે. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં મગની ફોતરી છે એ અલગ થવા લાગી છે, એટલે કે આપણો નાસ્તો સરસ એવો શેકાવા લાગ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા મગ સરસ એવા શેકાઈ ગયા છે. તો આ રીતે શેકાય છે ને પછી આપણે એક પ્લેટની અંદર એને લઈ લઈશું. અને જે બીજી બેચમાં મેં મગ રાખ્યા છે એને પણ આપણે ઉમેરી દઈશું અને એને પણ આપણે શેકી લેવાના છે. તો હવે તમે ડિફરન્સ જોઈ શકો છો કે આ જે કાચા મગ છે અને આપણે જે આ શેકાઈ ગયા છે ને એની વચ્ચે તમે ડિફરન્સ જોઈ શકો છો મિત્રો કે કેટલો બધો ડિફરન્સ છે. તો આ રીતના આપણે બિલકુલ બનાવીને તૈયાર કરવાના છે મિત્રો, તમે ખાસ નોટિસ કરજો.
આને પણ આપણે સરસ રીતે હલાવી અને શેકી લેશું અને પછી ઓલા મગ છે એની સાથે આપણે મિક્સ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે બીજી બેચ હતી એને પણ આપણે ડીશમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી મગની બંને બેચ સરસ એવી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. એકદમ બજારમાં જેવા મગ ફરસાણ મળે ને બિલકુલ એ રીતના આ મગ બનીને તૈયાર થયા છે મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ મગને તમે એમનામ પણ ખાઈ શકો છો, ખૂબ સરસ એવા લાગે છે. અને જો તમારે આને એકદમ ચટપટા અને ટેંગી ટેસ્ટ આપવો હોય ને તો એના માટે અહીંયા આપણે ટમેટાં એડ કરી દેવાના છે. જેવી રીતે આપણે ભેળ બનાવીએ ને બિલકુલ એ રીતે આપણે બધા વેજીટેબલ એડ કરી દેવાના છે. તો અહીંયા મેં એક ડુંગળી કટ કરેલી લીધેલી છે, તો એ પણ ઉમેરી દઈશું. અને થોડો તીખો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં એક લીલું મરચું સમારેલું લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. અને હજુ પણ એને ચટપટું બનાવવા માટે અહીંયા મેં હાફ ટીસ્પૂન મરચું લીધેલું છે, તો એને પણ ઉમેરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, પહેલાં આપણે મીઠું થોડું એડ કરેલું હતું એટલે મીઠું આપણે ધ્યાન રાખીને ઉમેરશું. તો અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો એ પણ નાખી દઈશું. અને ત્યાર પછી આવે છે મેઇન વસ્તુ, તો અહીંયા મેં અડધું ફાડું લીંબુનું લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. લીંબુથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે મિત્રો, ખાસ નોટિસ કરજો તમે. અને અડધી ચમચી જેટલી મેં ખાંડ લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. આ રીતે ખાંડ અને લીંબુનું કોમ્બિનેશન ખૂબ સરસ એવું થાય છે, ખાટું મીઠું બની જાય છે. હવે આપણે આ નાસ્તાને હલાવી અને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો મગનો નાસ્તો બનીને તૈયાર થયો છે. હવે તમને ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય ને તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ મગનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. ખૂબ સરસ એવો લાગે છે, જેવી રીતે આપણે મમરાની ભેળ ખાતા હોય ને બિલકુલ એવો ટેસ્ટ આનો આવે છે, તમે માનશો નહીં. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ આપણો મગનો ઇન્સ્ટન્ટ નાસ્તો બનીને તૈયાર થયો છે. તમે પણ એક વખત આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી રીતે મગમાંથી નાસ્તો બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો આશા રાખું છું મિત્રો કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.